સંત આન્ના હાઈસ્કૂલ ડીસામાં તારીખ સત્તર એક બે હજાર ચોવીસને બુધવારના રોજ ગાળાનો નવમો વાર્ષિક રમતોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. શાળાના મુખ્ય મહેમાન તરીકે બનાસકાંઠા જિલ્લાના આચાર્ય સંઘના પ્રમુખ શ્રી ડોક્ટર એસ ડી જોશી એઈઆઈ સાહેબ પધાર્યા હતા. તેમજ સંસ્થાના મેનેજર શ્રી સિસ્ટર રવીના અને આચાર્ય શ્રી સિસ્ટર એસ્તર હાજર હતા. બાલ મંદિરથી ધોરણ નવ સુધીના તમામ વિદ્યાર્થીઓએ રમત ઉત્સવમાં ભાગ લીધો. કાર્યક્રમનો આરંભ સમૂહ પ્રાર્થનાથી કરવામાં આવ્યો. મુખ્ય મહેમાન શ્રી ડોક્ટર એસ ડી જોશી સાહેબ તેમજ મેનેજર શ્રી સિસ્ટર રવીના અને શાળાના આચાર્ય શ્રી સિસ્ટર એસ્તરના હસ્તે મંગલદીપ પ્રગટાવી રમત ઉત્સવ ખુલ્લો મુકાયો. મુખ્ય મહેમાન શ્રી ડોક્ટર એસ ડી જોશી સાહેબનું સ્વાગત શાળાના મેનેજર શ્રી સિસ્ટર રવીનાના હસ્તે પુષ્પગુચ્છ આપી અને શાલ ઓઢાડી કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન શ્રી ડોક્ટર એસ ડી જોશી સાહેબે રમતનું જીવનમાં સ્થાન વિશે માનનીય વક્તવ્ય આપ્યું. તેમજ મુખ્ય મહેમાન સાહેબને માર્ચ પાસ્ટ અને સલામી આપવામાં આવી. ભજ welcome dance રજૂ કરવામાં આવ્યો. શાળાના પીટી શિક્ષક શ્રી સોલંકી સાહેબ કાર્યક્રમની રૂપરેખા આપી. કબડ્ડી, ખોખો, સંગીત ખુરશી, દોડ, ત્રિપગી દોડ, સ્લો સાયકલ વગેરે રમતો રમાડવામાં આવી. વિજેતા વિદ્યાર્થીઓને મુખ્ય મહેમાન તેમજ શાળાના મેનેજર અને આચાર્ય સિસ્ટર એસ્તરના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યા. અંતમાં સિસ્ટર એસ્તરે વિજેતા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા અને સૌનો આભાર માન્યો. સંત આના હાઈસ્કૂલ ડીસામાં તારીખ સત્તર એક બે હજાર ચોવીસને બુધવારના રોજના ગાળાનો નવમો વાર્ષિક રમોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. શાળામાં મુખ્ય મહેમાન તરીકે બનાસકાંઠા જિલ્લાના આચાર્ય સંઘના પ્રમુખ શ્રી ડોક્ટર એસ ડી જોશી એઈ સાહેબ પધાર્યા હતા. રિપોર્ટર રમેશ રાણા સાથે જીતુ લોધા, India Live Gujarat, Banaskantha.